ભુજના ભગવતીધામ ખાતે આજે શિવરાત્રીની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવી હતી. ભગવતીધામના સેવકગણ દ્વારા આજે સવારથી જ ભગવાન શિવને રુદ્રાભિષેક સહિતની પૂજા કરવામાં આવી. ભગવતીધામના મહંત રાજુભાઈ જોશીના જણાવ્યા મુજબ ભગવતીધામ ખાતે 8 પ્રહરની પૂજાનું આયોજન હાથ ધરવામાં આવેલ છે, જેમાં શિવજીને વિવિધ દ્રવ્યોના અભિષેક કરવામાં આવે છે. આ ઉપરાંત રાશિ પ્રમાણે અભિષેક કરવામાં આવે છે. દર વર્ષે શિવરાત્રીની ઉજવણી કરવામાં આવતી હોવાનું જણાવીને તેમણે શિવરાત્રીનું મહત્વ સમજાવ્યું હતું. ભગવતી ધામના અધ્યક્ષ રાજુભાઈ જોશીએ chanchal news સાથે વાત કરી હતી.
પહેલાં તો સૌ સનાતનીઓને આજના મહાપર્વ, ભારત વર્ષના સૌથી મહાપર્વ એવા મહાશિવરાત્રિની શુભેચ્છા પાઠવું છું. હાલ તો બધા સંયોગ ઉપરથી સંયોગ થાય છે. મહાશિવરાત્રિ જે ચાલુ છે, મહાપર્વ ચાલુ છે, એના માટે ભગવતીધામ ખાતે દર વખતે ખૂબ જ સારો પ્રોગ્રામ કરીએ છીએ. હું 5 વર્ષનો હતો ત્યારથી અષ્ટપ્રહરની પૂજા કરું છું, કારણ કે સવારે ઉદય થઈ જતો હોય છે મહાશિવરાત્રિનો, જેથી કરીને હું એક દિવસ સવારથી ઉદયથી સવારના બીજા મહાશિવરાત્રિના ઉદય સુધી આ પર્વની અમે અષ્ટપ્રહોરની 86 દ્રવ્યોનું અલગ અલગ ગ્રહમાન પ્રમાણે અભિષેક કરીએ છીએ, જેમાં રુદ્રાક્ષ, સુવર્ણ, પવિત્રી, ફળ, રાશિ મુજબના પલાળેલા ધાન્યો, શેરડી, દૂધ, પંચામૃત, મધ, તેલ, સુગંધી દ્રવ્યો, આનાથી એમનું પૂજન કરીએ છીએ. અત્યારે સનાતન ધર્મની અંદર બધા સંજોગ ઉપરથી સંયોગ ઉપરથી સંયોગ ચાલુ છે. આજે વર્લ્ડનો સૌથી શ્રેષ્ઠ એવો મહાકુંભની આજે પૂર્ણાહુતિ છે. આજે મહાશિવરાત્રિ છે, આજે પ્રદોષકાળ છે, જેથી કરીને ચાર સ્નાન અને દિવ્ય પૂજન આ મહાશિવરાત્રિના પર્વમાં વધારો કરે છે. વિશેષ આજથી ભૌગોલિક પણ ફેરફાર થાય છે કે જેમાં આજથી દિવસ અને રાત સરખા થાય છે, પછી દિવસ મોટો થાય છે, એટલે કે ધીમે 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 વસંતના વધામણા પણ આવતા હોય છે. એટલે ભારત વર્ષ માટે તહેવારો, વિજ્ઞાન અને ભૂગોળ આ ત્રણેયનું સંયોજન છે અને સૃષ્ટિના રચયિતા એવા પરમપિતા પરમાત્મા શિવનું આજે ખૂબ મોટું પર્વ છે. હવે ઘણી વખત ધ્યાન બહાર હોય છે કે મહાશિવરાત્રિનું પર્વ એટલે શું? તો મહાશિવરાત્રિનું પર્વ સંસારી લોકોને ગ્રસ્તાશ્રમનો પણ ઉદ્દેશ્ય આપે છે. કેવી રીતે? તો જે એક પારાધી હતો અને એ પોતાના છોકરાઓની ભૂખ મિટાવવા શિકાર કરવા નીકળે છે. એ શિકાર કરવા નીકળે છે એ દરમિયાન એ એક ઝાડ ઉપર ચડી જાય છે અને એ ઝાડ ઉપર ચડી અને એ શિકારની રાહ જોતો હોય છે, ક્યારે શિકાર આવે તો હું એમનો શિકાર કરી અને મારા બચ્ચાઓ માટે, છોકરાઓ માટે, મારા પરિવાર માટે એમની ભૂખ સંતોષવા માટે એ લઈ જાઉં. એ દરમિયાન એક હરણ એની નજરમાં ચડે છે, પરંતુ એને બરાબર દેખાતું નહોતું એટલે એણે એ ઝાડના પાંદડા તોડ્યા. એ ઝાડ બીલીપત્રનું હતું અને એ બીલીપત્રના પાંદડા તોડી અને એ નીચે નાખતો હોય છે. હવે નીચે એક અવાવરું જેની પૂજા ન થતી હોય એવા એક મહાદેવનું શિવલિંગ હોય છે, જેના ઉપર આ બીલીપત્ર ચડે છે. આપણે મનુષ્ય જાતિ કહેતા હોઈએ છીએ કે બીલીપત્રમાં 3 પાન નથી, ખંડિત છે, આમ છે, પરંતુ એ પારાધીએ એ પાંદડા તોડીને નાખ્યા ત્યારે એ નહોતું જોયું કે બીલીપત્ર કેવું છે, પણ બીલીપત્ર નામ માત્રથી અને એના સ્પર્શથી મહાદેવ પ્રસન્ન થાય છે. આ એણે બીલીપત્રના પત્તા તોડી અને જેવા મહાદેવ ઉપર પડ્યા એટલે એને બ્રહ્મજ્ઞાન થયું. બ્રહ્મજ્ઞાન થયું અને ત્યાં હરણને એ સામે તીર કામઠા ચડાવે છે ત્યારે હરણ કહે છે કે ભાઈ, મારો પણ પરિવાર છે, હું એમને મળી આવું છેલ્લી વાર, તું મને રજા આપ. અને કોઈ પારાધી શિકારને આવી રીતે રજા ના આપે, પણ જે શિવ ઉપર જે પત્તા ચડી ગયા બીલીપત્રના, એનાથી જે એને જ્ઞાન થયું એટલે એનામાં માનવતાનો પ્રવેશ થયો અને એણે એને જવા દીધો. ત્યાં જઈ અને હરણે એની પત્નીને કીધું કે હું આવી રીતે જાઉં છું, હવે તું બચ્ચાનું ધ્યાન રાખજે. તો હરણી પણ તૈયાર થઈ ગઈ કે ના, મારો પણ એ ધર્મ છે કે હું પણ તમારી સાથે આવું છું, બચ્ચા એમના નસીબે. ત્યારે બચ્ચા પણ હરણના બચ્ચા કહે છે કે અમે પણ રહીને શું કરીએ, અમે પણ અમારા મા બાપની જેમ ગૃહસ્થાશ્રમનો ધર્મ નિભાવ્યું. આમ કરીને એ ચારે જણા આવે છે અને પારાધીને કહે છે કે હવે તું અમને મને એકને નહીં પણ અમને ચારેને મારીને લઈ જા અને તારા પરિવારની ભૂખ સંતોષ. ત્યારે શિવની જે પૂજા થઈ ગઈ, જેથી પારાધી આ કૃત્ય છોડી દે છે, તીર કામઠા છોડી અને એમને પગે લાગે છે કે મારી આ ભૂલ થઈ ગઈ અને ખરેખર તમારું ગ્રસ્તાશ્રમ અતિ શ્રેષ્ઠ છે. અને આમ કરી અને જે એ બ્રહ્મજ્ઞાન થયું, જેના લીધે આજે પણ આપણે, આજે છેલ્લો દિવસ છે, પણ તમે આજ સંક્રાંતિ કાળથી જો આકાશની અંદર પશ્ચિમ દિશામાં જો જુઓ તો સપ્તઋષિ, તીર, કામઠું, હરણ, શિકારી અને આ હરણનો પરિવાર એ તારા રૂપે ઝગમગતા હોય છે. આજે શિવરાત્રિની રાતથી એ ધીમે ધીમે લુપ્ત થઈ જાય છે. આ મહાશિવરાત્રિનો ઇતિહાસ છે. અને આમ કોઈ પણ બ્રહ્માંડ આખું શિવની આજુબાજુ સમાયેલ છે. તમે આજની પૂજા કરવાથી અત્યારે કપરા સમયની અંદર પનોતી કાળ, યુદ્ધ જેવી પરિસ્થિતિ, આ બધાનું નિવારણ આવી જાય એટલે મહાશિવરાત્રિ. મહાકુંભનો આ પ્રયાગરાજમાં મારો ચોથું સ્નાન, ચોથી વખતનું કુંભ હતું. અને ખરેખર જ્યારે સંગમની અંદર સ્નાન કરીને એક ડૂબકી મારીને જ્યારે બહાર આવ્યા અને હજી પાણીની અંદર હતા ત્યારે પણ એક અદ્ભુત અલૌકિક એવી અનુભૂતિ થઈ અને ખરેખર જે ઈશ્વરનો સાક્ષાત્કાર થઈએ અને થવો જોઈએ એવો ત્યાં થયો. અને અમે અમારા પરિવાર, સેવક પરિવાર સાથે 6 દિવસનું આખું અનુષ્ઠાન લઈ અને એ સ્નાન કર્યું. ત્યાં પણ પ્રદોષ, અગિયારસ, ગુરુ મહારાજની જન્મજયંતિ, શાહી સ્નાન, સંક્રાંતિકાળ, તારાનો ઉદય, આ બધું સ્નાન કર્યું. અને આ વખતની જે પ્રયાગની અનુભૂતિ હતી એ અતિ વિશેષ હતી અને ખરેખર મા ગંગા, મા નર્મદા અને મા સરસ્વતી ત્યાં હાજર હોય એવી અનુભૂતિ થઈ.